નમસ્કાર મિત્રો મિત્રો ખુશ્બુબેન પંચાલે જોરદાર સોંગ ગાયું છે કે વનરાતે વનમાં. મિત્રો, જૂનું સોંગ છે, પણ તમે એક વખત ખાલી સોંગ સાંભળો, તમને સોંગ સારું જ લાગશે. અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને હું તમને વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હું તમને વિડીયો તે તમે વિડીયો જોવો અને જરૂરથી કોમેન્ટ કરી દેજો કે તમને સોંગ કેવું લાગ્યું.
વન રાતે વનમાં એવા મીંઢોળ જાજા, વન રાતે વનમાં એવા મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ઝાડવા બાળ. કુંવારા.